વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સત્તાધીશો મોડે મોડે જાગ્યા છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને યુનિવર્સિટીએ મોટો નિર્ણય લીધો છે. મારામારી, છેડતીની ઘટનાઓને લઈને યુનિવર્સિટીએ મોટો નિર્ણય લીધો. એક ફેબ્રુઆરીથી યુનિવર્સિટીમાં સિક્યુરિટીનો નવો કોન્ટ્રાક્ટ અપાયો છે. સિક્યુરિટીના બસો જવાનો યુનિવર્સિટીમાં તૈનાત રહેશે. યુનિવર્સિટીના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પણ તૈનાત રહેશે. યુનિવર્સિટીમાં એઆઈ કેમેરા નાખવાની પણ સત્તાધીશોની વિચારણા છે.
આ વખતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની જે નવી સિક્યોરિટી સર્વિસીસ છે તેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને તે ટેન્ડર ખુલ્યા બાદ તેની જે પરચેઝ રિલેટેડ ફોર્માલિટીઝ હોય તે પણ પતી ગઈ છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર તેનું રિઝોલ્યુશન પણ થઈ ગયું છે અને નેક્સ્ટ મંથથી ટૂંક જ સમયની અંદર નવી સિક્યોરિટી સર્વિસીસ સજ્જ કરવામાં આવશે. આ વખતે કેમ્પસ વાઇઝ અલગ અલગ ઝોન પાડી અને તેની અંદર ત્રણ સિક્યોરિટી સર્વિસને આ કામ આપવામાં આવ્યું છે, જેથી કરીને વધારે એફિશિયન્ટલી પરફોર્મ થઈ અને આની સુરક્ષા સજ્જ કરી શકાય.
એમએસ યુનિવર્સિટીનું નામ ફેકલ્ટીની અંદર તો ઠીક, પણ ફેકલ્ટીની બહાર પણ, મતલબ યુનિવર્સિટીની બહાર પણ ક્યાં ને ક્યાં અમુક અસામાજિક તત્વો દ્વારા અહીંયા ગુંડાગર્દી કરી કરવામાં આવે છે, જેના કારણે એમએસ યુનિવર્સિટીનું નામ બહાર ક્યાં ને ક્યાં બગડતું જોવા મળે છે. પરંતુ જ્યારે વાત કરીએ કે પ્રશાસન ઊંઘતું હતું, પરંતુ થોડા સમય પછી ઘણી બધી રજૂઆતો છતાં આજ પછી જાગ્યું હોય કે તેઓ ત્રણ એજન્સીને હાયર કરી છે અને તેમાં બસો જવાનો, જે કે બહુ મોટી સંખ્યા છે, બસો જવાનોને હાયરિંગ કરી છે, તો તે ફેકલ્ટીની સુરક્ષા, યુનિવર્સિટીની સુરક્ષા માટે તેઓ તૈનાત રહેશે.
હા, મારું માનવું એવું છે કે યુનિવર્સિટી મોડી જાગી, પણ જાગી એ વાત સારી કહેવાય. તો અત્યારની તમે પરિસ્થિતિ જોવો તો અવારનવાર વિદ્યાર્થી જૂથો હોય છે, ઘણા સંઘર્ષો થતા હોય છે. તો મેં અત્યાર સુધીમાં ક્યારેય એવું નહીં જોયું કોઈ સિક્યોરિટી ગાર્ડ આડું પડ્યું અને તેને સમસ્યાનો ઉકેલ લાવ્યા હોય. અને આમાં બધા બહુ બધા વિદ્યાર્થીઓ છે, જૂથો હોય છે, જે અવારનવાર સંઘર્ષો થાય, વિદ્યાર્થીઓ મળે એટલે ઝઘડો થતા હોય છે. અને બહારના આવારા તત્વો બહુ હોય એમએસયુમાં. તમે જોવો તો મોટા ભાગના તત્વો બહારથી આવી અને એમએસયુમાં એમએસયુના વિદ્યાર્થીઓ પર દાદાગીરી કરતા હોય છે. ઘણીવાર છોકરીઓને છેડતીના બાબતો પણ ઘણીવાર અવારનવાર આવ્યા કરે છે. તો આમાં વિદ્યાર્થીઓ યુનિવર્સિટીનું જાગવું જરૂરી હતું. અને બીજી વાત એ કે કેમેરાની, તો કેમેરા હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી એમએસમાં છું અને સતત એપ્લિકેશન આપી છીએ અમે કેમેરાની, અત્યાર સુધી કેમેરાનો કોઈ પણ ઉકેલ આવ્યો નથી.
આ જે નિર્ણય લીધો છે તે ઘણો સારો નિર્ણય છે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે, જેથી અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓની સેફ્ટી રહે, બહારના તત્વો કોલેજમાં આસાનીથી પ્રવેશ કરી શકે છે તે બંધ રહેશે. અને એનું કારણ છે કે યુનિવર્સિટીમાં ઘણા બધા એન્ટ્રી એક્ઝિટ ગેટ છે, તે થોડા સીમિત રાખવામાં આવશે.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અવારનવાર બનતી ઘટનાઓને લઈને હવે તંત્ર છે તે મોડે મોડે જાગ્યું છે અને જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય તે પણ ઘટાડવાની વાત કરી છે. જોકે આ જે નિયમ છે તે પહેલી ફેબ્રુઆરીથી અમલમાં લેવામાં આવશે. સાથે સાથે વાત કરીએ તો યુનિવર્સિટીમાં જે સતત વધતી મારામારી તેમજ છેડતીની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને તેને લઈને હવે યુનિવર્સિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આ જે સિક્યુરિટી જવાનો છે તેમની પણ સંખ્યામાં વધારો કરવામાં આવશે અને આ વખતે ત્રણ જેટલી જે સિક્યુરિટીની એજન્સી છે તેમને પણ હાયર કરવામાં આવી છે. સાથે સાથે યુનિવર્સિટીના જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તે પણ સીમિત કરવામાં આવશે. યુનિવર્સિટીમાં એઆઈ કેમેરાની પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવશે. પરંતુ વિદ્યાર્થીઓ એ જ માંગ કરી રહ્યા છે કે આ જે નિર્ણય છે તે યુનિવર્સિટીનો ખૂબ જ સારો નિર્ણય છે, પરંતુ આને અમલ કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે દર વખત એવું થતું હોય છે કે માત્ર નિયમો છે તે બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેનું જે અમલીકરણ છે તે થોડા દિવસો માટે જ થતું હોય છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહ્યા છે કે આ જે નિર્ણય છે તે યુનિવર્સિટીનો ખૂબ જ સારો છે અને લાંબા ગાળા સુધી આ જે નિર્ણય છે કે તેનો અમલ કરવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેમજ જે વિદ્યાર્થીઓ સાથે અવારનવાર જે બનતી ઘટનાઓ છે તેને રોકી શકાય. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.